એ તારો ઘડનારો ઘટમાય ખોજો તો તેની ખબર્યું પડે રે. તારો ઘડનારો ઘટમાય ખોજો તો તેની ખબર્યું પડે રે. આનો વિચાર તો કોઈએ કર્યો જ નથી કે હું કોણ છું. તારા પાંચ તત્વના રે પિંજરિયા ખૂબ બન્યા રે, પિંજરિયા ખૂબ બન્યા રે. તારા પાંચ તત્વના રે પિંજરિયા ખૂબ બન્યા રે, પિંજરિયા ખૂબ બન્યા રે. તારો ઘડનારો ઘટ મોય ખોજો તો તેની ખબર્યું પડે રે, ખોળો તો તેની ખબર્યું પડે રે. અખંડમય જમણ ધમે રે, અખંડમય જમણ ધમે રે. તારો ઘડનારો ઘટમય ખોજો તો તેની ખબર્યું પડે રે, ખોજો તો તેની ખબર્યું પડે રે. અખંડમય શબ્દો રમે રે, અખંડમય શબ્દો રમે રે. તારા મુખ કમલની અખંડમય શબ્દ રમે રે, અખંડમય શબ્દ રમે રે.
તારા નયન કમલની માય અખંડ માઈ જો જલે રે જી, અખંડ માઈ જો જલે રે જી. હા, તારો ઘડનારો ઘટમાં ખોળો તો તેની ખબર પડે રે જી, ખોળો તો તેની ખબર પડે રે જી. એવા ગુરુ ચરણની માય જ્ઞાની બાવો ભજન કરે રે જી, એ જ્ઞાની બાવો ભજન કરે રે જી. એવા ગુરુ ચરણની માય જ્ઞાની બાવો ભજન કરે રે જી, જ્ઞાની બાવો ભજન કરે રે જી. તારો ઘડનારો ઘટમાં ખોળો તો તેની ખબર પડે રે, ખોળો તો તેની ખબર પડે રે, ખોળો તો તેની ખબર પડે રે. કે તારો ઘડનારો તા ઘટની માય છે એમ કીધું, પણ એને ખોળો ત્યારે ખબર પડે, એમને એમ નહીં. અંદર વસ્તુ શું છુપાયેલી છે. કારણ બાર બેહીને આપણે વાતો કરતા હોય, ઘરની અંદર શું છે એમને એમ નહીં, મય ખોલવું પડે. પણ એ કોઈ આપણે સાહેબ એ મહેનત કરી જ નથી. આ તો આપણને મનુષ્યનો દેહ આપી દીધો પરમાત્માએ, એટલે આ બધું હું જ કરું એમ, પણ એમ નહીં, આ ચલાવનાર કોઈક અલગ વસ્તુ છે. અને આ તો આમ જોતા મારા ઘરનો જ પ્રોગ્રામ જેવું ગણાય, ગોમનો છેડામાં નસીમાં, એટલે આપણા પાદરડી ગ્રુપ છે એટલે આટલું બોલી શકીએ છીએ આપણે.
એટલે ખરેખર આપણે વિચાર કરવો જોઈએ કે મનુષ્ય દેહ આ મળ્યો છે, આની અંદર રહી અને કંઈક કરી લેવું જોઈએ.